નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણ સંજ્ઞા અને તેના પ્રકાર વિશે જોઈશું. ગુજરાતી ભાષામાં સંજ્ઞાના મુખ્ય પાંચ પ્રકારો છે, જે નીચે મુજબ છે. વ્યક્તિવાચક સંજ્ઞા. જે સંજ્ઞા કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થનું નામ દર્શાવે છે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે રામ, ગાંધીનગર, ગંગા નદી, હિમાલય વગેરે. જાતિવાચક સંજ્ઞા. જે સંજ્ઞા આખી જાતિ કે વર્ગનો બોધ કરાવે છે તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે છોકરો, નદી, પર્વત, શહેર, પુસ્તક, પક્ષી વગેરે. સમૂહવાચક સંજ્ઞા. જે સંજ્ઞા કોઈ સમૂહ કે જૂથનો બોધ કરાવે છે તેને સમૂહવાચક સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે ટોળું, સભા, સેના, જૂથ વગેરે. દ્રવ્યવાચક સંજ્ઞા. જે સંજ્ઞા પ્રવાહી, ઘન કે વાયુ સ્વરૂપના દ્રવ્યનો બોધ કરાવે છે તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે સોનું, પાણી, દૂધ, તેલ, લોખંડ વગેરે. ભાવવાચક સંજ્ઞા. જે સંજ્ઞા કોઈ ભાવ, ગુણ કે અવસ્થાનો બોધ કરાવે છે તેને ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે સુખ, દુઃખ, પ્રેમ, ક્રોધ, સુંદરતા, ડર વગેરે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.